અને પછી તો એની બહુ કથા ટૂંકમાં કેવું છે અને પછી પોતાનો શ્રીકાંત શ્રીકાંત કરીને એનો પતિ એ સીઆઈડી ઓફિસર હતો અંગ્રેજ અધિકારીઓ પણ એ ભારતીયોના લોહી પીતો અંગ્રેજોની મદદ કરતો પોતાનો હગો પતિ લગ્ન થયા પછી એને ખબર પડી કે મારો પતિ આવું કરે છે અને નિરા હરિયા બહુ એને અન્ય ઝઘડો કર્યો

શ્રીકાંત જયરંજન દાસ જે હતો અંગ્રેજ સીઆઈડી ઓફિસર હતો અંગ્રેજો ભેગો પોતાનો હગો પતિ નાખવાનો બરોબર એના ઉપર ફાયરિંગ કરવા જાય એ હજી આમ રિવોલ્વર કાઢીને આમ કરીને આમ મારવા માટે જાય બોસ ને એની પેલા ખંજર કાઢી અને છાતી માં દીધું અને મારી ને હગા પોતાના પતિ રાષ્ટ્ર માટે પણ બોસ ને નો મારવા દીધો સુભાષચંદ્ર બોઝ ઉપર ઓલા ફાયરિંગ ન ગયું અને ડ્રાઈવર ને લાગી ગોળી ફરી ગઈ ઈ ડ્રાઈવર મરી ગયો સુભાષને ને બચાવ્યો અને તે એનું નામ પછી રાખડી બાંધતા સુભાષચંદ્ર બોસ ને એનું નામ નાગીન પાડી દીધું તું કે તું તો નાગીન હું તારે પતિકો માર મારી દે તું સુભાષચંદ્ર બોસે કીધું હવે મારે કેવું છે કે નારી શક્તિ સહન કેટલું કરો અને ઈ બાઈ પછી તો પકડાઈ ગઈ અને કલકત્તા જેલમાં હું ગઈ પોતાની ડાયરીમાં લખે છે હું કલકત્તા જેલમાં ગઈ અને ત્યાંથી અંડમાન નિકોબાર કાળા પાણીની સજા કોક દીક યુવાનો વાંચજો ખબર પડે આપણે કેટલા સુખી છીએ ન્યા ગઈ બાઈ પહેલી વારી કે અંધારી ઓરડી માં ટાઈટ માં અમને પૂર્યા મને પૂરી અને એક એવા ટાપુમાં પોતે આત્મકથામાં લખે છે નીરા આર્યા એક એવા ટાપુમાં અમને પૂર્યા તા હું વિચાર કરતી હતી કે હું આઝાદી માટે નીકળેલી અહીંયા તો મારું જીવનની હું દિશા થાય મને ખબર નથી ખાવાનું નો દીધું ઓઢવાનું નો દીધું બહુ ટાઈટ લાગતી અંદાજે આત્મકથા ગયા છે મને ઝોલું આવી ગયું ઝોલું આવી ગયું મારા ઉપર બે કામળ પડી બે સાયલું પડી કામડી ઓઢવાનું પડ્યું નાખી ગયો જેલ નો માણસ હોય ને તો મારી નીંદર ઉડાડી માન માન એક તો નીંદર આવી હતી ઈ કામળ મારા ઉપર ના કામળીયું નાખી દે ઓઢવાની સાયલું એની નીંદર ઉડી એનું દુખ હતું ઉડાડી એનું પણ બે કામળી મળી એનો આનંદ હતો લોઢાના કડા પહેરેવાતા હાકળો પગમાને હાથમાં હાથ કડી હતી અને હુઈ ગઈ વળીન સાયલ ઓઢીન હવાર થઈ હવારમાં ખાવા માટે થોડી ખીચડી આવી એની આત્મકથા લખે છે સાંભળજો ખાવા માટે થોડી ખીચડી આવી અને ખીચડી મે ખાધી અને પછી હું લુવાર આવ્યો લુવારે આવી અને મારા હાથમાં જે લોઢાના કડા હતા એને ભેગું થોડું પછી પગમાં અંગ્રેજો નો લુવાર હોય પગમાં બેડી હતી એને હથોડી થી તોડી આમ મારી ઘૂંટી માં લાગ્યું ને આમ હથોડી એટલે મેં કીધું અંધા એટલે દેખાતું નથી આંધળો છો કે પગમાં લાગે છે મને એને કીધું પગ મેં દિલ મેં ભી મારું ક્યાં કરી લે કીધું

નહીં કહું તો મને મજા નહીં આવે એ બાઈ એમ કે છે મેરી આંગી કો યહાં સે પકડા અંગ્રેજ ના એ જેલરે અહીંથી વસ્ત્ર ને પકડી અને આમ ઝૂંટ મારી અહીંથી આટલું વસ્ત્ર મારું ફાડ્યું વસ્ત્ર ફાડી અને પછી બગીચામાં પાંદડા કાપવાનો જે હાંડો આવે ને એ ઓલા માણસને ને બોલાવ્યો લઈ આય અને એ હાંડો લઈ આવી અને અહીંથી મારું વસ્ત્ર ફાડ્યું એ લખે છે નીરા આરિયા હો

મહેનત કરી પણ કે પછી જે મને પીડા થઈ છે નિરા કે હું જાણું છું ને એક પરમાત્મા જાણે છે અને પછી આમ ખાણસા નો ઘૂસ તો મારા નાક ઉપર માર્યો અને કીધું કે એટલું કહી દે સુભાષચંદ્ર બોસ ક્યાં છે તો ઈ કે તને આથી છોડી ભારતમાં પાછી મૂકવામાં આવશે એટલે કીધું કે તો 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 નથી નથી કે કે મને ખબર હવે હજી અમારી વિક્ટોરિયા તું એને દયાળુ છે નગર તને તારા છાતી કાપી લેવામાં આવે આવો આવો શબ્દ કીધો એને અને આટલી આટલી ઘટના બિના પછી છેલ્લે મારે કેવું છે ઈ અમુક વર્ષો પછી જેલું ધોવાણી આપને અમને ખબર છે વિશ્વયુદ્ધ ને પછી બાય પાછી આવી અને હૈદરાબાદ માં હતી મારે કેવું છે માઇનામ નહીં આવે ઓગણીસો માં ઓગણીસો અઠાણું કેદી ગયું ફૂલડા વેચતી હતી ઈ વખતે એને બોલાવી ને ચૂંટણી લડાવીને એકાદું ખાતું આપ્યું હોત

તો દેશ ને નુકસાન કરે ખરી પણ નથી થયું એટલે અમે બોલી છીએ બાકી તો જે છે એ છે કેવાનો અર્થ મારો ઈ નિરા આર્યા ને યાદ કરી લેજો દુર્ગાવતી ને યાદ કરીશો અજીત ને યાદ કરીશો જેની પત્ની આડત્રી વર હતી પતિ વગરના ના અહીંયા ભગતસિંહ ને તૈયાર કર્યો અને કેટલા ક્રાંતિકારીને ને તૈયાર કર્યા કે તમે એને એક રહેવા માટે મકાન નો આપી શક્યા ત્યારે ફૂલડા વેચી અને બાઈ ત્યાં મરી ગઈ અને ઝૂપડું પણ પાડી નાખવામાં આવ્યું અને છતાં કોઈ એના હામુ ન જોયું તો શું આપણે આપશું દેશ માટે શું કરીશું આવા બધાને યાદ કરી એ જ આપણી બહુ મોટી ફરજ છે જેણે જેણે બલિદાનો આપ્યા છે એ બલિદાનો વ્યર્થ ન જાય આયા સરસ સન્માન છે આ શહીદ પરિવારના બીજું તો આપણે શું આપી તો જેના જેને ખોયા હોય એને ખબર હોય સાહેબ હા જેના વી વર્ષના બાવી વર્ષના તરવરિયા યુવાનો છે એને બલિદાન આપી દીધા હોય એની જનતાઓને કરોડો વંદન છે એટલે છેલ્લી એક નાનકડી વાત કરીને સફાખરું લઈ લો પછી કડી સાથે હજી એક મને કે અંગ્રેજો બરાબર દમન ચાલી રહ્યું ભારત ઉપર દેશ હજી આઝાદ થયો નહોતો એમાં એક અંગ્રેજના થાણા ઉપર એક યુવાન ઓચિંતાનો હુમલો કરીને ભાગ્યો અંગ્રેજ પોલીસ ધણનાટી બોલતી આવે પણ અંધારામાં આમથી આમ ભાગતા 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 વગડો આવી ગયો અને કાચા રસ્તા જેવું કેળ્યું હોય છે એમાં એક ઝૂપડું નાનકડા ગામના પાદરમાં ઝૂપડામાં ઝાંખો ઝાંખો દીવડો બળે ઓલો જે જુવાન ભાગતો હતો ને એ અડી કાઢીને ઝૂંપડામાં ઘડી ગયો એ જુવાન ઝૂંપડામાં ઘડી ગયો એ ઝૂંપડામાં ઘડી ગયો ને દરવાજો હતો પતરાનો આમ કરીને ઘરી ગયો અંદર ઝૂપડામાં એક જુવાન દીકરી બાવીસ વર્ષની હું તી અને એક વ્રધ ડોસી સુતી હતી બે હુતા તા અને દીવો બળતો તો બે ભેગડા બેઠી થઈ ગઈ ઓલી દાદી હતી એની છોકરીની અને છોકરી બાવીસ વર્ષની દીકરી બેઠી થઈ ગઈ બે ઓલા એ કીધું કે માફ કરજો મને અંગ્રેજ પોલીસ પાસે થઈ છે ને ખડીક મને અહીંયા રહેવા દેવા એટલે બેય સમજી ગયું દાદી દીકરી ઓલી કે અંગ્રેજ પોલીસ પાસે થઈ એટલે આ આપડો માણસ હોય આ દેશનો એક ક્રાંતિકારી કોઈ યુવાન હશે એટલે કીધું ચિંતા ન કરો આઈ નહીં આવે અંગ્રેજ પોલીસ તો એમ કે રસ્તે પોતી રોય ગઈ નીકળી ગઈ આગળ આ ઝૂપડામાં કરી ગયો એ ખબર ન રહી અને પછી આમ ચારે કોણે જોવા મળ્યો જુવાન એટલે કીધું શું જવો છો તો કે કોઈ પુરુષ નથી તમે બે કેમ છો કોઈ આદમી પુરુષ નથી કોઈ જણ નથી કે ના ના અમે બે જ છીએ આ ક્રૂર અંગ્રેજો છે ને રાક્ષસો

તમે માં છો તમે વૃદ્ધ છો પણ તમારા પડકાવ પડકારા ઉપર અમે દેશને આઝાદ કરી દઈશું તમારાથી તમારે તમારે ઇમોશનલ નો થવાય તમારાથી થી આહુડા નો પડાય મારી એ વખતે ડોસી એ કીધું જુવાનને ને એટલું કીધું કે હું એટલે નથી રોતી કે દેશ આઝાદ નહી થાય તમારા જેવા યુવાનો નીકળ્યા છે એ આઝાદ કરશે પણ આપણા સમાજમાં જે કુરિવાજો છે એમાંથી આપણને કોણ આઝાદ કરશે મને તો એના આંસુ આવે છે ભાઈ તું જેવો એ હું તને ઓળખતી નથી પણ આપણે કુરિવાજો માંથી કોણ આઝાદ કરશે બાવીસ વર્ષની કે હા કે એના લગ્ન નથી થયા કેમ કે અમારા સમાજમાં રિવાજ છે પાંચ હજાર દહેજ આપે તો જ લગ્ન થાય મારે પાંચસો રૂપિયા પાંચ રૂપિયા મારી પાસે નથી પાંચસો તો શું હોય ને પાંચ હજાર કેમ હોય તો આ મારા દીકરાની દીકરી છે હું અવગત્ય જાય મરી જાય તોય આની યારે કોઈ લગ્ન નથી કરતું ફરી જેવી દીકરી છે ને જો રૂપ રૂપરૂપના આભરણ કે આ કે કોઈ અન્ય હારે લગ્ન નહીં કરે અમારા સમાજમાં અને બાવીસ વર્ષથી થઈ ગઈ તે દિમિત ચૌદ પંદર વર્ષે લગ્ન થઈ જતા આઝાદી પહેલાની વાત કરું કે બાવીસ વર્ષની મારી દીકરી થઈ છે કોઈ લગ્ન નથી કરતું કારણ કે ના પૈસા નથી મારી પાસે મને એના આંસુ આવે છે તેથી ઓલા તરવરિયા યુવાને કીધું ડોહી માને આહુડા લુઈ નાખો માંડી પાંચ હજાર રૂપિયા હોય તો તમારી દીકરી લગ્ન થઈ જાય ને કે તો થઈ જાય પણ કોણ આપે નો પાંચસો પાંચ હજાર રૂપિયા હું ક્યાંથી કાઢું અને યુવાને કીધું કે મને આ ઝુંપડામાં બેહવા દો કમાડી દઈ વયા જાવ હું અહીં બેઠો છું બાજુમાં અંગ્રેજી થાણું છે અંગ્રેજી થાણામાં માં જાઓ અંગ્રેજી થાણામાં જઈ અને તમે કહેશો ને તો તમને પાંચ હજાર રૂપિયા આપશે એટલે કીધું તું કેમ મજાક કરે છે ભાઈ દીકરા બેટા આ વ્રજ મજાક કરવાનું તને છે હું થાણે દોશી મને પાંચ તો રાક્ષસ પીવે કે આપશે કે કે જઈને કેજો જે ક્રાંતિકારી યુવાન ઉપર તમે પાંચ ઇનામ રાખ્યું છે ને એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂપડા બેઠો છે એમ કેશો એટલે તમને પાંચ રૂપિયા આપશે હા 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 હે ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂપડા બેઠો છે એવું કયો અને કે ચંદ્રશેખર આઝાદ પોતે તું કે હા બાવીસ વર્ષની દીકરી હળી કાઢીને બાવડું પકડી લીધું મારા ભાઈ મારા વીર તારા જેવા ભાઈ બાવી બાવી વરહના તરવરિયા યુવાન દેશ માટે ને આવી બેનું મરવા તૈયાર થતા હોય ને હવે લગ્ન નથી કરવા ક્રાંતિની ફોજમાં જોડાઈ જવું છે દેશને આઝાદ કરવા માટે હવે મારે બીજું કાંઈ